આ મિસ્ટર મહાકાળી વાળા.
બંકા નંબર 1 આવ્યું ફૂમતા કાકાનું, બંકા નંબર 2 આવ્યું અર્જુન ઠાકોર નું અને હવે આવી રહ્યું છે બંકા નંબર 3 ચંદુ કાકાનું. અરે આ તો બંકો રે આયો, બંકો નો બંકો રે આયો. અરે બંકા નંબર 3 આવી રહ્યા છે અને ગુંડાનું શૂટિંગ પણ ચાલી રહ્યું છે. આ ફિલ્મ સ્ટાર મેં ઉત્તર ગુજરાતના બંકાની એન્ટ્રી પડી હવે તો ગુજરાતમાં.
આનંદ, પેલો બંકો આપણને વારે ઘડીએ મારી જાય છે.
હા. હા.
એટલે આપણે હવે બીજા બે જણા ભાઈબંધને હાદી અને એને પેલા વસમાંથી પકડીને મારવો હોય.
આ તો બંકારો વારો કાઢી નાખો.
વારો કાઢી નાખો આ તો.
વારો કાઢી નાખો.
અમે ઘણા દંડ આપણને મારી ગયો હે.
તો હું જાઉં?
આપણે હાથ હેડ આપણે બે
એ મિત્ર.
એ ભાઈબંધો.
હા બોલો. બોલો.
અમને બંકો બબે દંડ મારી ગયો હે ને આપણે એને મારવાનો છે. ઈ જો છે હમણાં અને હવે વળતો વળતો હશે.
તો હેડો, એ બંકાની ધૂળ કાઢી નાખો આજ તો.
આ તો એને માર્યા વગર મેલવાનો હેડો. આપણે હવે બંકો આવતો હશે.
હા, આવતો હશે.
એટલે હવે તૈયારી હેડો. ભલે બંકો આવે, બંકો આવ્યો, બંકો આવ્યો, બંકો આવ્યો, બંકા મોટો બંકો આવ્યો, બંકો આવ્યો, બંકો આવ્યો,
બંકો આવ્યો, બંકો આવ્યો,
બંકો આવ્યો. આ વારે ઘડે મારે મારો.
હટ, બંકા
આ સાલા દરરોજ માર ખાતા તો આયા છે. આ તો સાલાને બધાને ઊંઘાડી જાય કે હવે એને કોઈ દિવસ બંકાનું થ્રી નું નામ નહીં લે. આ બંકાનું ગુજરાતના બંકાને મારવા આયા છે સાલા. ચલો હવે ઘરે જઈએ.